નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું એટીએમમાંથી રોકડ ઉપાડશો તો લાગશે ચાર્જ, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ઇન્ડિયન કોસ્ટગાર્ડમાં બમ્પર ભરતી, બે સિમ વાપરશો તો પૈસા આપવા પડશે. એ સાથે જ અગ્નિવીર યોજનામાં કેન્દ્ર સરકાર બદલાવ કરશે. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના ઘણા એટીએમ ઓપરેટરોએ રોકડ ઇન્ટરચેન્જ ફી વધારવાની માંગ કરી છે, જેમાં પ્રતિ ટ્રાન્ઝેક્શન પેટે 23 રૂપિયા વધારાના લેવામાં આવશે, જેમાં એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિત ઘણી બેંકોનો સમાવેશ થાય છે. જોકે એ પહેલા 15થી 17 રૂપિયા ચાર્જ હતો, તે હવે 23 રૂપિયા કરવા માંગ કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સૂત્રોને અનુસાર સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્ર સરકાર સેનાની ભરતી યોજના અગ્નિવીરમાં ફેરફાર કરી શકે છે. આ અંતર્ગત અગ્નિવીરોનો કાર્યકાળ વધારી શકાય છે. આ સાથે અગ્નિવીરની રિટેન્શન લિમિટ પણ વધારી શકાય છે. હાલમાં સરકાર સેનામાં કુલ ભરતી થયેલા અગ્નિવીરોના લગભગ 25%ને જાળવી રાખે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો તમે પણ એક ફોનમાં બે સિમનો યુઝ કરો છો તો તમારે પૈસા ચૂકવવા પડશે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ટીઆરએઆઈ દ્વારા આ માટેનો પ્લાન બનાવ્યો છે. દેશમાં મોબાઈલ નંબરની અછત વધતી જાય છે. ઘણા લોકો ફોનમાં બે સિમ રાખે છે, પણ ઉપયોગ એકનો જ કરે છે. બીજો નંબર એમનેમ જ પડ્યો રહે છે. જેથી હવે બે સિમ કાર્ડ રાખવા માટે ચાર્જ લેવાની યોજના બની રહી છે. સરકાર કંપનીઓ પાસેથી ચાર્જ વસૂલશે અને કંપનીઓ ગ્રાહકો પાસેથી વસૂલે તેવી શક્યતા છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની દરિયાઈ સીમાઓની દેખરેખ કરનારા ઇન્ડિયન કોસ્ટગાર્ડમાં ધોરણ 10-12 પાસ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. નાવિક અને મેકેનિકની જગ્યાઓ પર ભરતી માટે અરજી 13 જુલાઈ સુધી કરી શકાશે. આ જગ્યાઓ પર coastguard enrol personal test 1/2025 બેઝના માધ્યમથી ભરતી થશે. આ માટે ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેબસાઇટ joinindiancoastguard.cdac.in પર જઈને અરજી કરી શકાશે. ઇન્ડિયન કોસ્ટગાર્ડમાં નાવિક અને મેકેનિકના પદો માટે 269 જગ્યાઓ છે. આ માટે પુરુષો અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો અરજીકર્તાની ઉંમર 18થી 22 વર્ષ સુધીની હોવી જોઈએ. અરજીકર્તાનો જન્મ 1 માર્ચ 2023થી 28 ફેબ્રુઆરી 2007 વચ્ચે હોવો જોઈએ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેઠા પછી ક્યાંક ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. લોકો ગરમીથી છુટકારો મેળવવા અને ખેડૂતો પણ વાવણી કરવા માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 17થી 22 જૂન દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ થશે.
તો બીજી તરફ પૂર્વ આફ્રિકામાંથી ભારત પર જબરજસ્ત આંચકાનો પવન ફૂંકાશે, જેની અસર ગુજરાતમાં પણ થશે અને આ પવનને લીધે ઝાડની મકાનના છાપરા પણ ઉડી જશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.